વન ઓનર ઘર ઘરાવ આઈસર ટ્રેકટર વેચવાનું છે જયરાજભાઈને. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે અને પાર્સિંગ પણ ચાલુ છે. એવરેજ એન્જિનની ટોટલ જવાબદારી, ઘર ઘરાવ એક જ માલિકે ચલાવેલું અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Eicher 380, જયરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2010-11ના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર અને ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. Gear, hydraulic, engine company fitting છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું છે. એવરેજની પણ ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. 50થી 60% જેવા એમઆરએફ કંપનીના ટાયર જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે. કિંમત અંદાજિત 2,40,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.